નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો બેટા, આગળ CET એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એકદમ ફ્રી કોર્સ છે મિત્રો. ક્લાસ નંબર 10 પહોંચી ગયા છે. જો અગાઉના ક્લાસ ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મળી જશે. અહીં આગળ તમને આ પીડીએફ પણ ટેસ્ટ માટેની મળી જશે મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે. તો સૌથી પહેલાં બેટા, અહીં આગળ મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે વોટ્સઅપ કરી શકો છો. એકદમ સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ પણ પૈસા આપવાના નથી. અહીં આગળ આપણે સમજવાનું છે બેટા કે થોડીક તબિયતના કારણે ક્લાસ નંબર 10 9માં થોડાક કોન્સેપ્ટ બાકી રહી ગયા હતા, પેપર જોવાના બાકી રહી ગયા હતા. તો અહીં આગળ એને આપણે પૂરો કરવાનો પ્રયાસ કરીશું. I am so sorry, but મારી કન્ડિશન એવી નથી બેટા કે હું ક્લાસ અપલોડ કરી શકું. બટ એટ the time અત્યારે તમારા જેવા બાળકોની દવા અને દુઆ બંને કામ લાગીને બેટા અત્યારે થોડીક સ્વાસ્થ્યમાં થોડુંક સારું એવું થઈ ગયું છે. તો હું એવો પ્રયાસ કરીશ કે ક્લાસ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે બેટા. તો class number 10 to be continue કરજો. ન સમજણ પડે ત્યાં કોમેન્ટ બોક્સમાં કહેજો. સાથે સાથે મિત્રો, તમને ટેસ્ટ માટેની પીડીએફ મળી જશે. ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે મિત્રો. નીચે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો સંપૂર્ણ કોર્સ પણ છે. ચલો, હવે ફૂલ ફોકસ સાથે આપણે આગળ જોઈશું. આગળ સ્ક્રીન પર જોવાનો પ્રયાસ કરીશું અને થોડુંક પુનરાવર્તન કરીને આપણે થોડુંક આને આગળ લેવલ જવાનો પ્રયાસ કરીએ મિત્રો. ચલો,
સૌથી પહેલાં બેટા આપણે જોયું હતું કે જે અગાઉનો ક્લાસ હતો એમાં શું જોયું હતું બેટા? કે દિશાનું જ્ઞાન જોયું હતું. શું જોયું હતું બેટા? કે દિશાનું જ્ઞાન. દિશાનું જ્ઞાન એટલે સાહેબ કેવી રીતે સમજો કે અહીં આગળ બેટા આપણે નિશાની કરી હતી, ઓકે, અને ઉત્તર ધ્રુવ કહેવાય અને દક્ષિણ ધ્રુવ કહેવાય અને પશ્ચિમ કહેવાય અને એને પૂર્વ કહેવાય. આટલી ખબર પડી ગઈ હતી, ઓકે. પછી બેટા અહીં આગળ કેટલાનો ખૂણો બને છે? 90નો. એ આપણે જોયું હતું. જો તમે ન જોયું હોય બેટા તો તમે જોઈ શકો છો. તો અહીં આગળ પણ કેટલાનો બનશે? 90નો. અહીંયા પણ 90નો, અહીંયા પણ 90નો. મતલબ બેટા કે અહીંયા તમે સારું કરો, 0થી કરીને આમ કરીને આમ કરીને આમ કરીને આમ ફરીને આવો બેટા, તો કેટલાનું ચક્કર પૂરું થશે? 360 ડિગ્રીનું. કેટલાનું થશે? 360 ડિગ્રીનું બેટા. હવે સાહેબ તમને કહે કે અહીં વચ્ચેનો ખૂણો કેટલા માપનો હશે બેટા? 45નો. સાહેબ કેવી રીતે ખબર પડી? સમજો બેટા કે અહીં આખો ખૂણો કેટલાનો છે બેટા? 90નો. તો એનો અડધા ભાગ કરે તો કેટલા થઈ ગયા? 45 આ બાજુ અને 45 આ બાજુ. તો મતલબ અડધો ભાગ કરો એટલે કે 90 ભાગ્યા 2, તો જવાબ કેટલો આવે બેટા? 45. ચલો, હવે સાહેબ તમને કહે કે 180, તો બેટા એક આ રે 90ની લાઈન અને એક આ 90ની લાઈન, એટલે કે બેટા કેટલી થઈ ગઈ? 180. કેટલા થઈ ગયા? 180. એટલે બેટા શું છે કે અહીંયા આગળ આટલો ભાગ કેટલો થઈ જશે બેટા? 180 ડિગ્રીનો. ચલો, 270 કહે તો થોડુંક આટલે 270, હવે 360 કહે તો આ રીતે. આટલું આપણે જોયું હતું, ઓકે. હવે એના આધારે આપણે પ્રશ્નો જોવા જઈએ કે તમને કેવા પ્રકારના પ્રશ્નો પૂછશે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે બેટા. એ જો શું કરશે પ્રશ્ન પૂછવામાં, જોજો થોડુંક તકેદારી રાખજો બેટા, કે અહીં આગળ સમજો કે એ અહીં આગળ બેટા આપણે દિશાનો ખ્યાલ હોવો જોઈએ. દિશામાં એક અંદરની દિશા પણ ખબર હોવી જોઈએ કે 45 ડિગ્રીએ કઈ દિશા આવે એમ. તો બેટા આપણે એના માટે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આટલું જોઈ લીધું હતું. ઓકે, આના પછી જુઓ બેટા કે અહીં આગળ શું હતું બેટા, આપણે શું રાખી હતી કારનું નામ શું રાખ્યું હતું બેટા, કે તમને મેં ટ્રીક શીખવાડી હતી. શું ટ્રીક શીખવાડી હતી? કે ઇનોવા, ઈ અ નોવા, એટલે બેટા કે અરે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ઓકે બેટા, તો અહીં આગળ આપણે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, તો બેટા આ ચાર દિશા મળી ગઈ. ઓકે, તો બેટા હવે તમને પૂછશે કે શું પૂછશે, ધારો કે તમને અહીં બેટા સૂરજ હોય તો બેટા સૂરજ ક્યાંથી નીકળશે? પૂર્વથી લઈને ક્યાં જશે બેટા? પશ્ચિમ તરફ આથમશે. ઓકે, તો બેટા સૌથી પહેલાં અરુણાચલ પ્રદેશમાં અને અહીં આગળ ગુજરાતમાં. ઓકે બેટા, સમજો તો સમજો સિમ્પલ એમાં છે બેટા કે અહીં આગળ સૂરજ હોય એ બેટા અહીં આગળ સૂરજ હોય માની લો ને તમે અહીં આગળ ઊભા હોય બેટા, તો પડછાયો ક્યાં પડશે બેટા? પ્રકાશ અહીંયા આવે તો પડછાયો બેટા અહીં પાછળની બાજુ પડશે. તો બેટા એક્ઝેક્ટ સૂરજ અહીંયા આગળ આવે તો પડછાયો ક્યાં પડશે બેટા? પડછાયો એક્ઝેક્ટલી પડે નહીં, કેમ કે સમાન પ્રકાશ આવે તો તમારા જેટલા ભાગમાં હોય એટલામાં છુપાઈ જાય. તો બેટા આ એક કોન્સેપ્ટ શીખવા જેવો હતો. હવે સમજો બીજી વસ્તુ પૂછશે કે કેવા પ્રકારનો પ્રશ્ન પૂછે. જુઓ એ પહેલાં તમને કહું છું બેટા કે અહીં આગળ બેટા સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન છે, જે ગુજરાતના 1 કરોડ વિદ્યાર્થીઓ મિત્રોને આ અભિયાનમાં જોડી એક વ્યવહારિક શિક્ષાનો એક પ્રયાસ કરું છું મિત્રો. આ મારી યુટ્યુબ ચેનલ છે, મારો વોટ્સઅપ નંબર છે બેટા, અને આ બંને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમે ફોલો કરી શકો છો. તો સૌથી પહેલાં બેટા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે ક્લાસ પણ અગાઉ જોતા રહીએ. ચલો શું કીધું છે બેટા સમજો કે અહીં આગળ તમને કોઈ દિશા પૂછશે બેટા કે તમે ઉત્તર તરફ 10 કિલોમીટર જાઓ છો, પછી ત્યાંથી ડાબી બાજુ જાઓ 10 કિલોમીટર, પછી ત્યાંથી 5 કિલોમીટર પાછા આવો, તો તમારું મુખ કઈ બાજુ હશે? બેટા આવા પ્રકારના પ્રશ્ન પૂછી શકે છે બેટા. તો સમજો સૌથી પહેલાં જુઓ બેટા, પહેલાં દિશા ખબર હોય છે બેટા. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો સમજો શું કીધું છે બેટા કે તમે ઉત્તર 10 કિલોમીટર તરફ જાઓ છો, તો બેટા અહીં આગળ 10 કિલોમીટર ગયા, ઓકે. તો બેટા આપણી આ કઈ હશે બેટા? રાઈટ, અને આ બાજુ લેફ્ટ હશે, ઓકે. ચલો હવે પછી શું છે બેટા? પછી ત્યારથી ડાબી બાજુ એટલે બેટા લેફ્ટ સાઈડ શું કરીએ બેટા? 10 કિલોમીટર પછી પાછા ગયા, એટલે બેટા આમ 10 ગયા, એ અહીંયાથી લઈને અહીંયા સુધી 10 અને અહીંયા 10 કિલોમીટર ગયા, ઓકે. પછી 5 કિલોમીટર પાછા આવો છો. પછી શું કરો છો બેટા કે 5 કિલોમીટર પાછા આવો છો બેટા. પાછા આવો છો એટલે મતલબ કે તમે અહીંયા 10 કિલોમીટર તો આગળ ગયા છો, ઓકે. પછી કેટલા બેટા? 5 કિલોમીટર પાછા આવ્યા બેટા. શું કર્યા? 5 કિલોમીટર પાછા આવ્યા, ઓકે. તો બેટા સમજો કે આપણે અહીં આગળથી એ સમજો એ આમ ગયા હતા, ઓકે, ત્યાંથી આ બાજુ ગયા હતા, ઓકે, પછી ત્યાંથી રિટર્ન કર્યા બેટા. તો આપણું મુખ કઈ બાજુ હશે બેટા? આ બાજુ હશે ને? તો આ દિશા કઈ હશે બેટા? પૂર્વ. કઈ હશે બેટા? પૂર્વ. ખબર પડી ગઈ? તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ આગળ સમજવાનો પ્રયાસ કરો. એટ the time તમને આટલા બધા ડિફિકલ્ટ લેવલના પર પ્રશ્નો પૂછશે નહીં, પરંતુ આપણે પ્રેક્ટિસ એટલી કરવી જોઈએ બેટા. ચલો તો બેટા હવે સમજો કે આપણે એક ક્વેશ્ચન જોઈએ. ચલો ક્વેશ્ચન શું જોયા છે કે જો તમે સૂર્યોદય એટલે કે જ્યારે સૂરજ ઉગે ત્યારે સમયે ઉત્તર દિશામાં હો, દિશામાં મુખ રાખીને અને ઊભા હોવ તો પડછાયો કઈ દિશામાં પડશે? બેટા સમજો, સિમ્પલ વેમાં સમજો. શું કહેવા માંગે છે કે જો તમે સૂર્યોદય સમયે, એટલે બેટા સમજો કે સૌથી પહેલાં આપણે દિશા બનાવવી પડશે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો સમજો બેટા કે સૌથી પહેલાં સૂરજ ક્યાં આવશે? અહીં આગળ હશે, પછી ધીરે ધીરે અહીંયા આવશે, પછી અહીંયા આવશે, પછી અહીંયા આવશે અને એક્ઝેક્ટ બપોરે અહીંયા આગળ આવશે. ઓકે બેટા, એક્ઝેક્ટ બપોરે અહીંયા આવશે અને પશ્ચિમમાં આથમી જશે. તો સમજો બેટા કે ઉત્તર દિશામાં મુખ રાખીને ઊભા હોય બેટા, એટલે કે તમારું મુખ કઈ બાજુ હશે? આ બાજુ હશે. મુખ રાખીને ઊભા હોવ તો પડછાયો કઈ દિશામાં પડશે બેટા? તો સિમ્પલ એમાં સમજો બેટા કે પડછાયો કઈ બાજુ? સૂરજ આ બાજુ પ્રકાશ આમ આપતો જશે, તો પડછાયો કઈ બાજુ પડશે બેટા? પશ્ચિમ દિશા, એટલે કે ડાબી બાજુ પડશે ને બેટા. કે આ તમારો રાઈટ હેન્ડ થઈ ગયો અને આ શું થઈ ગયો? લેફ્ટ હેન્ડ, ડાબી બાજુ. તો ડાબી બાજુ કયો હશે બેટા? પશ્ચિમ દિશામાં. તો આનો બેટા આન્સર શું આવશે બેટા? પશ્ચિમ દિશા આવશે. શું આવશે? પશ્ચિમ દિશામાં. ખબર પડી કે વાલા વિદ્યાર્થી મિત્રો? તો સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ક્લાસ પણ નવા નવા મળતા રહે બેટા. ચલો હું એમ કહું બેટા, ક્વેશ્ચન નંબર બીજો પૂછું કે ઈશાન દિશા અને અગ્નિ દિશા કોની કોની વચ્ચે આવે? તો સૌથી પહેલાં તમારે શું કરવું પડશે મિત્રો, સમજો કે અહીં આગળ ક્વેશ્ચનને શાંતિથી સાંભળો, વાંચો બેટા. સૌથી પહેલાં દિશા બનાવતા આવડવું જોઈએ કે north, south, east and west. Okay, ચલો આટલું. પછી ઇનોવા, ઈ અ નો વા, આટલી ખબર પડી ગઈ. ઓકે, તમને ક્વેશ્ચન શું પૂછે? ઈશાન દિશા બેટા, એટલે કે ઈશાન દિશા આ અને અગ્નિ દિશા બેટા આ એ કોની કોની વચ્ચે આવે છે બેટા? તો નોર્થ અને સાઉથની વચ્ચે આવે બેટા. કોની કોની વચ્ચે આવશે? તો આનો આન્સર શું આવશે બેટા? નોર્થ અને સાઉથની વચ્ચે. ગુજરાતીમાં કહેવા જઈએ મિત્રો તો ઉત્તર અને દક્ષિણ દિશામાં. ખબર પડી ગઈ? ઓકે, તો આવા પ્રકારના પણ પ્રશ્નો પૂછે છે. ઓકે, ચલો હવે થોડુંક આગળ તમને જઈએ તો સૌથી પહેલાં બેટા જુઓ તો તમારે અહીં સંપૂર્ણ ફ્રી કોર્સ છે, યુટ્યુબમાં છે, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો છે, તેની પણ પ્રેક્ટિસ પીડીએફ પણ મળી જશે બેટા. બેટા મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે બેટા સંપર્ક કરી શકો છો. ચલો હવે અહીંથી આગળ જઈએ બેટા. ચલો ક્વેશ્ચન નંબર શું જુઓ બેટા, ક્વેશ્ચન નંબર જુઓ, જો તમે સૂર્યોદય સમયે પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભા હોવ તો પડછાયો કઈ દિશામાં દેખાશે બેટા શોર્ટમાં? ઓકે, તો સૌથી પહેલાં આપણે દિશાનું નોલેજ હોવું જોઈએ. તો બેટા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો સમજો બેટા કે સૌથી પહેલાં પૂર્વમાં હોય, પછી આમ આગળ જાય, આગળ જાય, આગળ જાય, આગળ જાય, આગળ જાય, આગળ જાય, આગળ જાય. તો બેટા સમજો કે તમારી કન્ડિશન શું આપી છે બેટા? જો તમે સૂર્યોદય સમયે પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભા હોય બેટા, કઈ બાજુ છે બેટા? મુખ આમ છે તમારું. ઓકે, તો પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભા હોય તો પડછાયો કઈ બાજુ પડશે બેટા? પડછાયો કઈ બાજુ પડશે બેટા સમજો. તો બેટા સમજો શું કહેવા માંગે છે કે હંમેશા બેટા સમજો કે તમે બેટા અહીં આગળ ઊભા છો, એ આમ કરીને આમ રાખી દો, તમે અહીં ઊભા છો તો બેટા તમારું મુખ કઈ છે? આ બાજુ છે. ખાસ સમજો બેટા, શું છે મુખ તમારું? એ આમ કરીને ઊભા છો, તમારું મુખ કઈ બાજુ છે બેટા? આ બાજુ છે. ઓકે, આ બાજુ છે. તો અહીં આગળથી બેટા સૂર્ય હંમેશા પડછાયો કઈ બાજુ પાડે? વિરુદ્ધ દિશામાં. શું બેટા પાડશે? વિરુદ્ધ દિશામાં. તો ચલો બેટા અહીં આગળ છે મુખ. ઓકે, તો શું કરવાનું છે બેટા? જો સૂર્યોદય સમયે એટલે કે પૂર્વ દિશામાં બેટા, એટલે ક્યાં હશે સૂર્યોદય? પૂર્વ દિશામાં હશે. તો પશ્ચિમ દિશામાં બેટા મુખ રાખ્યું છે આપણે, કઈ બાજુ દિશામાં રાખ્યું છે? પશ્ચિમ દિશામાં. તો સૂર્ય તમારા પાછળ હશે બેટા. સૂર્ય ક્યાં હશે બેટા? તમારી પાછળ. એટલે કે બેટા અહીં આગળ સમજો શું કહેવા માંગે છે બેટા? કે અહીં આગળ તમે ઊભા છો, મુખની દિશા કઈ છે બેટા? આગળની ભાગ. ઓકે, તો અહીં પાછળની બાજુમાં શું આવશે બેટા? પૂર્વ દિશામાં આવશે. પૂર્વ તરફ શું હશે બેટા? સૂર્ય હશે. તો હા સાહેબ, આ સૂર્ય છે પૂર્વ તરફ. તો પડછા હંમેશા ક્યાં પડશે? સૂર્યની વિરુદ્ધ દિશામાં. એટલે જવાબ શું આવશે બેટા? પૂર્વમાં. ખબર પડી ગઈ? સરસ. ચલો બેટા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણે દાખલા કેવી રીતે ગણીએ છીએ બેટા. બીજા મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછાશે, ફોર એક્ઝામ્પલ તમે જોજો, ખાસ કરીને જોજો બેટા, પ્રેક્ટિસ કરજો આની, કે ઉત્તર એરો માર્યો હશે, ડાબી એરો માર્યો હશે, ડાબી બાજુ એરો માર્યો હશે અને હવે કઈ દિશા આવશે બેટા? કે તમે સમજજો બેટા, હજુ કહું છું કે એકદમ basic level to advance level જશે, એટલા માટે બેટા સંપૂર્ણ કોર્સ જોજો, કારણ કે ગણિત અહીંયા તાર્કિક વિષય તરીકે લેવામાં આવેલો છે અને ખાસ કરીને ધ્યાન રાખવાનું છે તમારે. આવી ઘણી બધા દાખલાની તમે પ્રેક્ટિસ કરશો ત્યારે તમે એઝ એ એને દાખલાને સોલ્વ કરી શકશો મિત્રો. શું કહે છે? ઉત્તર તરફથી કઈ બાજુ જવાનું છે? ડાબી બાજુ, અને ડાબી બાજુથી બીજી ડાબી બાજુ જવાનું છે, તો કઈ દિશા આવશે બેટા? તો સમજો બેટા, હવે અહીંયા સમજો કે અહીંયા ઉત્તર દિશા હોય, અહીંયા દક્ષિણ હોય, અહીંયા પૂર્વ હોય અને પશ્ચિમ હોય. તો શું કહે છે? ઉત્તર તરફથી કઈ જગ્યાએ જાઓ? ડાબી બાજુ. એટલે કે ઉત્તર તરફ જ્યાં, પછી ઉત્તરથી બેટા અહીંયા રાઈટ સાઈડ થઈ ગઈ તમારી અને લેફ્ટ સાઈડ થઈ ગઈ, તો લેફ્ટ સાઈડ જાઓ. પછી બેટા અહીંયા આગળ કઈ થઈ ગઈ? રાઈટ થઈ ગઈ, અહીં લેફ્ટ થઈ ગઈ. હવે લેફ્ટ સાઈડ જાઓ તો કઈ બાજુ દિશામાં આવશે બેટા? અહીં આગળ. અહીં કઈ દિશામાં આવશે એ તમારે કહેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમારે આ રીતના દાખલાનો જવાબ આપવાનો રહેશે. કઈ બાજુ આવશે બેટા? દક્ષિણ બાજુ આવશે. ઓકે, ખબર પડી ગઈ છે મિત્રો? તો હવે તમારે આ ચેનલને શું કરી દેવાનું છે? સબસ્ક્રાઈબ કરી દેવાનું છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે મિત્રો. ખાસ કરીને હજુ કહું છું, પ્રેક્ટિસ માટેની પીડીએફ જોજો આની તમે બેટા. ખાસ કરીને કહેજો કે મારે આ ટોપિકનું, આ જ ચેપ્ટરનું, આ જ શીખવાની પ્રેક્ટિસ પીડીએફ જોઈતી તો બેટા હું તમને પર્ટિક્યુલરલી એ ગોઠવીને આપી દઈશ મિત્રો. મળીએ નવા ક્લાસમાં, કંઈક નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.